નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, એક સમજદાર માણસને જિંદગીભર કાયમ એક જ વાતથી છેતરવામાં આવે છે. તમે તો સમજો છો, તમારે જ સમજવું જોઈએ. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છે એની સિઝન ચાલુ થઈ ગઈ છે. એનું કારણ છે કે આજે બનાવવાના છીએ આપણે લાલ મરચાંની ચટણી, અને એ પણ લસણ નાખીને. આને વધુમાં વધુ દિવસ સુધી કેમ સાચવવી એની સરસ મજાની એક ટ્રીક લઈને આવી ગયા છીએ, અને એ જાણવું પડશે અમારા હોમ મિનિસ્ટર પાસે. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી, લાલ મરચાંની ચટણી. અંબા અંબા પારો.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આપણે ત્યાં બનતી લાલ ચટણીની તૈયારી થઈ ગઈ છે.
હા, લાલ ચટણીની તૈયારી કરી રાખી છે. આ ચટણીની ખૂબી એ છે કે આ ચટણી ઘણો ટાઈમ સુધી સારી રહે છે ને આપણે તો રેગ્યુલર બનાવીએ જ છીએ ને ખાઈએ જ છીએ. ફરસાણ હોય, ભાખરી, પરોઠા ગમે તેની સાથે ચાલે. મરચાં છે ને આવા કડક જ લેવાના છે. આ છે ને મરચાં ધોઈને મેં કોરા કરી લીધા છે. 250 ગ્રામ આવા લાલ ને કડક મરચાં છે. એમાં 2 ગાંઠિયા લસણ, 2 ઇંચ આદુનો ટુકડો આવશે, લીંબુ આવશે, પછી આ મીઠા લીમડાના પાન છે, 12 નંગ લીધા છે, 10થી 12 નંગ. પછી રાઈ, જીરું, નમક સ્વાદ અનુસાર, પછી આ કાશ્મીરી લાલ મરચું ને જરૂરિયાત પ્રમાણે તેલ આવશે આમાં. આટલી વસ્તુ જોશે આપણી ચટણીમાં.
તો કેવી રીતે બને છે એ બતાવી દો હવે.
હા, ચાલો શરૂ કરી દઈએ. જો આ રીતે છે ને મરચાં કરીએ તો કતરણ એ સરસ નાની થાય અને ક્રશ સરસ થઈ જાય. આપણા હાથેનો વધારે ઓલા તીખાસ બરે ના બી નીકળી જાય. આ રીતે સહેલાઈથી કતરણ થઈ જાય. બી છે ને એમાં પડ્યા રહ્યા આમાં.
તમારી પાસે કાયમ યુનિક જ હોય, જોઈ લ્યો.
બી એમ રહી જાય ને આપણે હાથે ન બરે એમ.
હા,
ઉપર ઉપરથી મરચું લઈ લેવાનું, ડીટિયાને બી રહી જાય નીચે.
બાકી તો હવે ક્રશ જ કરવાના છે આને. વાહ, કમાલ છો તમે, કમાલ છો.
ફટાફટ ઓછા ટાઈમમાં ઝડપી કામ. ચાલો, વાતું કરતાં કરતાં આપણા મરચાં સુધારાઈ ગયા. ચાલો હવે આપણે ચટણી તૈયાર કરી લેશું. આમાં આદું છે ને ખાસ એડ કરવું, એનાથી ચટણીનો સ્વાદ વધારે સરસ થઈ જાય છે. લસણ આમાં જ આપણે નમક એડ કરી દઈશું એટલે સરસ ચડી જાય અને ક્રશ થઈ જાય.
જો આ સરસ આપણું આદુ, લસણ, મરચાં આટલું ક્રશ થઈ ગયું છે.
મસ્ત.
આ ચટણીની સુગંધ જ એવી હોય કે
જ્યારે પણ લાલ મરચાં આવવાના ચાલુ થાય ને ત્યારે પપ્પા ખાસ બનાવરાવે આ ચટણી, અને ફ્રીજમાં કાયમ પડી જોઈ, ખાવાની એટલી મજા જ આવે.
ચટણી
કાંઈ હોય કે ન હોય, આ તો જોઈએ જ.
ચટણી બીજું કાંઈ ન હોય તો આ ચટણી તો જોઈએ જ.
હાફ ડન થઈ ગયું છે, બીજા અડધા નાખી દે.
હવે આ બીજા મરચાં. આ મરચાંની ખાસિયત એ છે કે આમાં કુદરતી એમાં રસ હોય. હવે આ છે મીઠા લીમડાનું પાન છે ને, એ આમાં જ આપણે આ રીતે એડ કરી દઈશું, એટલે બધું સરસ ક્રશ થઈ જાય. સરસ ક્રશ થઈ ગયું છે આપણું મરચાં ને બધું લસણ. ચાલો હવે આપણે ચટણીમાં વઘાર કરી લેશું. એના માટે સૌથી પહેલાં આપણે તેલ લેવાનું છે. 2 પાવરા તેલ લીધું છે આપણે આટલી ચટણીમાં.
તેલ થોડુંક વધારે લેવાનું, કારણ કે તેલ વધારે હશે તો જ ચટણી નહીં બગડે, બાકી બગડી જશે પછી કહેતા નહીં.
બધે હા,
ઓછા તેલ લઈને પછી ન બગડે. આ તેલ જ આનું છે મેઇન.
લીંબુ ને તેલ એ બે વસ્તુ હોય ને એટલે આપણી ચટણી સારી રહે.
ઝાઝો ટાઈમ સારું રાખવા માટેનું આ એક માત્ર સાધન છે, તેલ અને લીંબુ.
આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં આપણે આ રાઈ લઈ લઈશું 1 ચમચી. રાઈ થઈ ગઈ છે. આ છે જીરું 1 ચમચી. ગેસ સ્લો રાખવાનો છે. હવે આપણે આ મરચાં બધું ક્રશ કર્યું છે ને એ હવે આમાં એડ કરી દઈશું આપણે. ગેસ સાવ સ્લો જ રાખવાનો છે. સ્લો ગેસ ઉપર આને એકદમ સાતડી લેવાનું છે આપણે આ ચટણીને આપણે, તો બધો પાણીનો ભાગ એમાંથી બળી જાય. હવે આપણે ગેસ ફાસ્ટ કરી નાખશું. આપણે એકદમ આને છે ને સાતડી લેવાનું, 5 મિનિટ લાગશે એટલે આપણું પાણી બધું શોષાઈ જશે, આમાં ડ્રાય થઈ જશે. આ ચટણીની સુગંધ તો એવી સરસ આવે, જો ખ્યાલ આવી જશે તો આમાં પાણીનો ભાગ બળી ગયો છે. જો છે એમનામાં બબલ્સ થવા માંડ્યા છે. ચાલો જો આમાં છે ને પાણી શોષાઈ ગયું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે ઉપરથી પાછા 2 પાવરા તેલ એડ કરશું.
હવે આપણી ચટણીમાંથી પાણી સાવ ડ્રાય થઈ ગયું છે ને તેલ એકદમ જો આ હવે ઉપર આવી ગયું છે. ને આ રીતે તેલમાં ડૂબા ડૂબાશે ને તો જ ચટણી સારી રહેશે, નકર બગડી જાય. હવે એમાં આવશે આપણે આ ગેસ બંધ કરી દઈશું. હવે આ છે કાશ્મીરી લાલ મરચું. આપણે ગેસ બંધ કર્યા પછી જ આપણે લાલ મરચું ને લીંબુ બે એડ કરવાનું છે સાવ લાસ્ટમાં. આટલી ચટણીમાં એક લીંબુનો રસ આવશે. સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આ ચટણી આપણી ઠંડી પડે પછી એરટાઈટ બોટલમાં ભરીને આપણે રાખી દેવાની. રેડી છે આપણી લાલ મરચાંની ચટણી તમારી સ્પેશિયલ. જો આ ચટણી આપણી સરસ ઠંડી થઈ ગઈ છે ને સેટ થઈ ગઈ છે. જો આ ચટણીની થિકનેસને જુઓ. આ ચટણી હોય ને તો તમારે બીજી એકે ચટણીની કે શાકની કંઈ જરૂર ન પડે. આ ચટણી આપણે હવે આ રીતે કન્ટેનરમાં કાઢી લીધી છે. આ રીતે આપણે સ્ટોર કરી દેવાની.
લસણની અને મરચાંની આ ચટણીની રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા તકની એક જ ખાસિયત છે, એ જ્યારે પણ આવે છે ને એના કરતાં જ્યારે જાય છે ને ત્યારે વધુ મહત્ત્વની લાગે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your mother and father. નમસ્કાર.